જય ગજાનંદ, જય માતાજી. આપણને ભગવાનની પાસેથી માગતા આવડવું જોઈએ. એ ત્રિલોકનો નાથ, ત્રિલોકનો તાત બહુ દયાળુ છે, બહુ કૃપાળુ છે, એ આપવા માટે જ બેઠો છે. બસ તમારી પાત્રતાની વિશુદ્ધિ જોઈએ, તમારી અંદર ભગવાન પ્રત્યેની ભાવના જોઈએ, તમારી અંદર અડગ શ્રદ્ધા અને વિશ્વાસ જોઈએ. ખરેખર શું તમને તમારા ભગવાન પાસેથી કામ કરાવતા આવડે છે? તમને તમારા ભગવાન પાસેથી માગતા આવડે છે? આપણે શું કહીએ છીએ કે ભગવાન મારું આ કામ થઈ જશે, હનુમાનજી દાદા મારું આ કામ થઈ જશે, ગણપતિ દાદા મારું આ કામ થઈ જશે, કુળદેવી માતાજી મારું આ કામ થઈ જશે, તો હું આમ કરીશ, તેમ કરીશ, તમને શ્રીફળ વધેરીશ કે લાપસી કરીશ. આવી આપણે ટેક લઈએ છીએ. આવી ટેક લઈને ઉલટાના આપણે દુઃખી થઈએ છીએ, દેવ ઋણમાં આપણે આવીએ છીએ. ક્યારેય પણ કોઈ પણ માનતા આપણે ન કરવી જોઈએ. માનતા કરવી છે તો એ માનતા કામ થાય કે ન થાય, પહેલાં એ માનતાને જરૂરથી તમે પૂરી કરો, પછી ભગવાન પાસે માગો. બાકી તો તમે ભગવાનની આગળ નિખાલસ ભાવથી જ્યારે બેસી જાઓ ને અને ભગવાનને પ્રાર્થના કરશો કે પ્રભુ, આ આપેલી કાયા પણ તમારી છે, આવેલી જે સમસ્યાઓ છે એ પણ તમારા કંઈ અનુગ્રહથી જ આવી હશે, તો હે પ્રભુ તમારા ભક્તો ઉપર અનુગ્રહ કરો, કૃપા કરો અને મને આ સમસ્યામાંથી બહાર કાઢો. તમને જે યોગ્ય લાગે એવું ફળ હે પ્રભુ તમે મને પ્રદાન જરૂરથી કરજો. આટલી ભાવના તમે હૃદયથી, અંતઃકરણથી જ્યારે ઈશ્વરના ચરણોમાં કરશો ને ત્યારે ઈશ્વર તમારી દરેક સમસ્યાને દૂર કરવા માટે તત્પર થશે. જય ગજાનન, જય માતાજી.